માતાજી મિત્રો, તો અમે એને સહાય કરવા આવ્યા હતા. આ શેઢા ઉપર મેલ દે છે દાણા બદાણા. આ તો અહીંયા સહાય હાલવા આવ્યા હતા, અહીંયાનું ઘર.
આમ તો કોઈ નાખે ઘર પલળી ગયા બાપડે હવે આયા ને
સેવા કરવાની.
ચલો.
થોડો બ્લોગ બગાડીશ તો ખોટી પથ્થર નાખવાની છે.
તો આ
તમારે લાગતો નહીં આવ.
તો મિત્રો, આપણે ભરપૂર પાણીની અંદર આવી ગયા હતા.
દરિયો દરિયો.
અને આમ હા, દરિયાની અંદર. અને અમારા ડેટોદીની એમ તા કોઈ કેટલા પાણી પડી રહ્યા છે. અને એક ભાઈ ઓલી બાજુ છે અને
આપણે આને એક સુવિધા હાલવાની છે.
હા.
આને એક પીપળું કાપી
અને આમ તા કોઈ એનું ઘર હાવ પાણી છે. સોય મકા પાણી છે ને એને ઘર હાવ પાણી છે. અને આ સારે તારા તરેસરી.
એનો અગુ રતન આ નાના
અને આમ તા કોઈ માતાની છોકરી અહીં તો આટલું આટલું પાણી આવેલું છે.
આ ડેટો વાજે ના રહેતા હો.
ખૂબ બધું પાણી છે આમ તા કોઈ કેટલું હેડ્યું આવેલું માતાની છોકરી. સીધા આમ ધુઆ.
આ એટલે આવ્યું છે ગુના ટપી.
આમ જા, આમ જા. આ ઉકેડા હામાં જા.
વિડીયો યુટ્યુબમાં આવી જાય.
આમ તો આ કોઈ આ ખૂબ બધું પાણી તમને બતાવું. કાંઈ ખાટ નહીં ને એની મને. આમ તો આ એ આગળ છે નહીં. આ કણ પાણી ઘણા છે. આ કણ સોતા કાઢી આ આગળ જવરાય એમ નહીં. આ કણ માં ખૂબ એડે હરું જુઓ. આ ભાઈ પાણી માપવા દાહેરા. પાણી માપી અરે ભાઈ, આમ તો કોઈ જો હેડો દાહેરો. ખાઈડમાં તા ખાઈડમાં. હા, ઠીક લાગે એમ તે. હવે તો હવે ગુડા ઉપર આવતું રહ્યું છે પાણી ઈ રહ્યું.
હવે કેડી સામું આવ્યું.
અહીંયા ખૂબ બધું પાણી. ઓલે હાલ તળાવ છે ને, તળાવ એકડા છે ભરેલ, તળાવના લેવલ છે બધું આ રહ્યું.
નાળા શેડ ના થાવ તો પાણી નીકળે.
તમતા કોઈ સારું, હવે પાણી બધું આટલામાં જ છે.
તો આપણે અહીં શાકભાજી હાલી નેકળા હરા આવે.
આ કીટ હાલવા આવ્યા હતા હો, બધા ના બાપા.
આ એની કેવી હાલત છે ઓલી પંજાબ જેવી હાલત છે.
તા કોઈ એનું ઘર તોય મકાઈ પાણી આડે. ઓલી બાજુથી તમને બતાવીને હવે ચેડથી એમ તા કોઈ ચેડથી આડેલું અને આમણાથી બતાવી ગયું એટલે તમે માની દો હટ ને પડો. એમ તા કોઈ આમણાથી આડે તોય મકાઈ પાણી આડે છે. તો સારું, હવે એમ તા કોઈ એક ભૈયા દાયરા છે જો. તો બાય બાય.
તો જય માતાજી મિત્રો, તો તમને બતાવું કે અમારા ખેતરમાં વરસાદ પડ્યો છે અને અમારા ખેતરમાં વાઘું આંડે છે. તમને પાણી બતાવું કેટલું પાણી છે અમારા ક્ષેત્રમાં. તો જુઓ મિત્રો, આ પાણી.
તો આમ તા કોઈ સોતા કાઢેલું છે હમણાં.
અને આમ તો કોઈ એક ખેડૂત અહીંયા ઊભો છે અને આમ તો કોઈ એક ફળિયું વેણે છે અહીંયા.
તો મિત્રો, તમને દેખાતું હશે કે આપણા મારા ક્ષેત્રની અડદની હાલત શું છે, તો તમે જોઈ શકો છો. સરકારથી અમે સહાય માગશે કે અમને આનું
સહાય સહાય હાલે એવું. આમ તો કોઈ આમ તો કેટલું કેટલું પાણી ભરાઈ ગયું છે.
અમારા ક્ષેત્રમાં આટલું આટલું પાણી ભરાય છે એમ.
અને હમણાં આગળ ખૂબ બધું ભરેલ પડ્યું છે.
આ અમારું ક્ષેત્ર છે ને આગળનું વિપુલભાઈનું ક્ષેત્ર છે.
આ આપણે ભાણાદીનું છે અને આ જો આપણું ખેતર આવી ગયું. આમ તો શેઠો ખૂબ મોટો છે તો ભળાતો નહીં. અને કોણ એમ તો કોઈ તો કાઢે એટલું ભરેલ, હમણાં બધું ભરેલ જ પડ્યું છે.
હમણાં હમણાં. અને તમે જોઈ શકો છો કે કેટલું પાણી છે. હવે માથામાં ખાધ આવે કે વાયા તો આડા જ.
અને તો આમ તાકો મિત્રો, કેટલું કેટલું પાણી પડ્યું છે. અને અમે હેડવાનું મુસાફરી ચાલુ જ રાખે રાખે.
તો આ હેડવાનું હતું.
અને માતાની ચોકન ઉડે હાલ તો એક તળાવ છે અને આખું તળાવ ભરી ગયું છે એ રીતે. આમ તાકો બગલા બેઠા છે શું? ના ના,
ના, બાંધલ છે યાર, કાભા બગલા છે.
ગાભા બાંધેલ છે ગાભા.
બગલા છે બેહારો યાર તમે.
આમ તો સોતા કાઢી નાખે એટલું પાણી ભરેલ પડ્યું છે.
તો
આપણા અડદથી આવી જાય
હળદ મળદ
અને ઓલી બાજુ લીપ હેડે હમણાં જાય છે.
પેલા કાળા કાળા શું દેખાતા
કેમ કા એમણે સીધા જોતા છે પાણી. તો આમ તો મિત્રો સોતા કાઢી નાખે એટલું પાણી યાર આપણા અડદથી. અને અડદ રહી જાય તો સારું, ને કે તો કઈ સેટલમેન્ટ થાય એમ નહીં. બાકી પાણી તમે જુઓ અહીંયા.
જય શ્રી રામ.
હું ઓરે નહેરું, હા મેં ઓરે આમ તાકો. ના ના, અહીંથી પાછો વળું હરું. પાયકન પાયકન પાણી ખૂબ હેડે હરું. આ હેડેરું ને માતાની શોખન ખૂબ બધું પાણી હેડેરું. અને અમારે આ હોકળો છે એમ તો કોઈ ઓલા આઈડામાં છે ને અડધો છે હોકળો છે, એટલે બધા અડદ તો કોને બધું ભરી ગયું છે, ખૂબ બધું પાણી ભરી ગયું છે મિત્રો. તો સપોર્ટ સારો કરો તો એક હાથમાં સફળ થઈ ન જલ્દી એ પ્રાર્થના કરો છો. અને બાકી હવે કાંઈ નહીં, હવે આપણો વિડીયો અહીં પૂરો કરશે. આમ તો બીજા જો હેડા દાયરા છે અને પાણી બાકી ખૂબ બધું ભરેલ પડ્યું છે. આમ તાકો અડદ તો ફાલ્યા ભરા બરે, અડદ કેવા ફાલી ગયા છે. અને અરે હવે પાણી ખાદા રહે તો રે, ન કે આ બધું પૂરું થઈ જાય છે, બીજું તો કંઈ નહીં. આમ તાકો અડદ ફાલી ગયા છે તો સારું. હવે આમ તાકો અડદ કેવા ફાલ્યા, માતાની સોગન દીવ બળે એટલા. અને આટલું આટલું પાણી હેડેલું છે. તમે જુઓ, વિચારો કે આ શું હાલત છે ખેડૂતોની. આ તો અનર્થ થઈ ગયો છે, આખો અનર્થ. તો સારું લ્યો, હવે આપણે અડધા હુંહરા પડ્યા છે અને હવે વિડીયો આ
કે કેટલું પાણી હેડે હરું. અને હવે આપણે સડ્યું છે લીપ ઉપર. તો અમારી પંજાબ દેવી ખરાબ હાલત તો નહીં, પણ પંજાબથી થોડી સારી હાલત છે અમારી. ચમકુ અમે અહીં રહેતા નહીં.
પંજાબ
અને ઓલું તમારે ઘર દેખાતું હશે એ બિલકુલ પાણી વસો વસશે.
પાણી વસે છે, બંગલો ઊભો છે જોઈ. અને આ તો આ તો આપણા સાફ થઈ ગયા છે.
આ વિપુલભાઈના આવડે જ્યાં.
આપણે આકડામાં તો રાડી વટો આવી ગયો છે આખો.
અને અમે જો આ તમે મિત્રો પાણી હેડે હરું.
પાણી કેટલું હાલેરું. આ તો લીપ ઉપર ઊભા છે ને આમ ભરી વાત તો હાથી લાગે છે.
ચમકુ
આમ બીક લાગે છે. તો મિત્રો જુઓ વરસાદ કેવો પડ્યો છે. તમતા કોઈ આ ચકીન બસ હું હાવ ઠરી ગયું છે. બાપડે આપણે હવે છે ને
સર્વાઈવ કરશે આને.
અને આગળ આપણે લઈને ક્યાંક મેલ છે ટેકરે છે આગળ હોસું મેલ લગે જીતા આગળ તો તમતા કોઈ કેટલો વરસાદ પડ્યો છે બાપડું હલી કર્યું નહીં.
પિત્તરનું બચ્યું હવે વિપુલ શું કરી છે?
અમે તો કાંઈ લેવા નહીં, ખાવા પાવાનું નથી. અને બાપડું ખવડાવ ખવરી તો ખરી, પણ હવે આપણે ઓલી બોયડી છે ને મેલી જરવાને.
એને ઉપર થોડાક મેલી છે.
અને તમે હલો ને તો માતાની શોખન આપણું આખું ઢાંકું ઢાંકું એમ થઈ ગયું છે.
કરી શું કરશો?
ચાલુ છે
તીતરનું
આ મેલા પર બાપડું તો
બોયડી ઉપર મેલ દે.
બોયડી ઉપર મેલી જાય. બાકી તો આમ તાકો ફૂલ બાકા ઝીકી સોતા કાઢી નાખે એટલું પાણી પાછળ હમણાં જુઓ ને તો મને સોતા કાઢી નાખે એટલું પાણી હલેરું છે.
અને
અને આવા પક્ષી તો આ તો એક હાથાયું છે, બાકી કેટલાય આવે તો બાપડો મરી ગયા છે પાણીના કારણે. તો આ તો ખૂબ વરસાદ આવી ગયો છે.
તો અમારા ક્ષેત્રની હાલત આવી છે.
આમાં તો ખૂબ વરસાદ આવી ગયો છે.
તમારા સમજો
પાણી આવે સોતા કાઢી નાખે એમ.
વિપુલભાઈ એને ચાક છેડા ઉપર ને કે માથ મેલી ગયો.
આ તો ઢાઢું એમ છે માતાની શોખ. આ પાણી કેટલું આવેલું જુઓ ખાલી.
પાણીનો આવરો બંધ થતો નથી. તો તમે જોઈ શકો છો કે અમારી પરિસ્થિતિ અમારા ક્ષેત્રની કેવી છે. આ ભાળવા શણી છે, શણીમાં પાણી કેટલું ભર્યું છે
તણીયા સોતા કાઢી નાખે.
એટલે તમે વિચારી શકો છો કે અમારી પરિસ્થિતિ, અમારા ક્ષેત્રની પરિસ્થિતિ કેવી.
આ તો ગુડા સામું પાણી છે એમ થાય છે. આ ગુડા સામું પાણી છે આમાં.
અને શણીમાં તો ગુડાહામું પાણી છે. તો હવે પાણીમાંથી નીકળીને પછી તમને બતાવો. લે વિપુલભાઈ બોલો.
તો મિત્રો જુઓ આમ તાકો આપણા આઈડામાં આપણે આવી ગયા હતા ને માતાની શોખીન આમાં પાણી ખૂબ જાહેરું. અડદમ તો રાતું હતું પણ આઈડામાં જાહેરું જુઓ કેટલું પાણી જાહેરું.
વિપુલભાઈ એના આઈડિયા રહેશે નહીં,
આ આઈડા હવે નક્કી ના કહેવાય, મારા રહી રહી તો રહી રહી, પણ વધા થઈ ગયા છે એટલે નક્કી કહેવાય નહીં. આમાં પાંદડા હળવા થઈ ગયા.
પાંદડા થઈ ગયા એટલે મેં કાંઈ રાસ્તી પડે એમ નહીં.
હવે આપણે આગળ થાય બાકી બચ્ચું આપણા હાથમાં જ છે, બચ્ચું હાથમાં.
લીપ ઉપર થઈને આવજો. અને બચ્યું હજી હાથમાં જ છે વિપુલભાઈને.
તો મિત્રો હવે અમે વળતા વળ્યા છો અને તાકો અહીંયા બધા દાયરા છે.
એ તમે પીડીયું જોઈને હેડજો.
એકડ બેકડ એકડ બેકડ ને તાકો પાણી સોતા કાઢેલું છે.
વાયરનો ઈશારો છે ને ક્યારે પલટી ખાઈને પાણી પી આવો.
હા, અને હવે સરકાર કાંઈક સહાય આલે તો સારું કહેવાય. તાકો ગુડ હામું પાણી ભરેલ પડ્યું છે.
બરબાદીના રસ્તે આવી ગયા કીધું.
હા, બરબાદીના રસ્તે
બરબાદ થઈ ગયા ખેડૂતો. હવે તો
તમતાકો બધા દાયરા.
વરસાદે કઈ રાખ્યું નહીં.
સરકારને અમે હાલતું
ભાવ
તો લઈને સહાય કરતા સરકાર
સરકાર કરતો શું કરી છે
બધું ડૂબી ગયું છે.
કેમ ના થવાય?
લીપ ક્યાં છે?
આ થોડા આ થોડા એમ શું આવે?
લીપ
જો મિત્રો, ઓલા બંગલો પાણીમાં હતો એમ
બંગલો બગલો
હવે અહીંયા બંગલે જતા ઠેઠ જણો જણો ભળાતો હોય
ભરાયું.
એક નરો
ચા ભરેલું. આ કણ ટેણીઓ જોવા તો પડી જાય એમ તો.
પાણી ટેણી.
ખૂબ પાણી આવી ગયું છે, નુકસાને ખૂબ આવી ગયું.
જો 9 દાડા આવ્યું.
આનું નામ શું છે કોમેન્ટ કરો. આમ તાકો અહીંયા આ 20 વીઘામાં ઊભું છે. એટલે આપણે આબુ થાય નહીં આના. આ કણ પૂરે અડે રો ભાઈ, ખતરનાક. આમ તાકો
તણાયરા તણાયરા
હા રે લઈ દહરા.
આ અમારો ખેતરમાં નદી છે, નદી નહીં ખેતર છે.
હવે
આ અમારું છે.
ખેતરમાં નથી અડી છે અમારા.
તો આમ હેડર આઈ લીપ છે
આ કણ વાંધો આવે એમ છો ભાઈ.
અને વિપુલભાઈ બીએ બીએ ને હેડર ચમક પાણી એમ તે એમ પાણી ખૂબ આવે હો જોડે ભાઈ ફોન લઈને ના પડતો
તો કાકા કેમ છે? હે અમુક ફેર તો લટી જાય છે બધું.
મેં કે ભાઈ ગરીબ માણસની હાય લાગશે.
હા, આ વાત તો રેડી.
તમારા આ ખાલી હેડર ની ધીરે જાય છે, બીજા એક નહીં.
વાપરો
અને અમારે તો લાગે.
આપણે લાગી
એમ તો શણી બની હોતી થઈ ગઈ. હવે નેહરી ગયા છે તો હવે પૂરો
મિત્રોને કોમેન્ટ કરવાનું કીધું કે આનું નામ શું છે ને વિપુલભાઈ હાથતા, એટલે વિપુલભાઈએ કીધું કે શનિ જુઓ તમે
ક્યાં કીધું આપણે હું અને તો હવે વાગ્યું.
એટલે વાજુ
અને હવે આપણે હવે ને બહાર નેહરી ગયા છે. હજી તો ઘણા ખેતર કાપવાના, ઘણા ખેતર કાપવાના નહીં.
બારી તો નહીં ને એટલે તો ટેલર જ છે.
પિક્ચર નહીં ચાર હતી બાકી છે.
જોવી આખું બાજુ
તારા મૂવી બનાવ્યું છે આ બધું.
Bye bye. તો મિત્રો અમે આ જંગલમાં બે દાડાથી ફસાણા હ અને અમને ક્યાંય સાઈડો જ મળતો નહીં. બધું એક ખરખું આવું ને આવું હેડ્યું આવે છે.
દેખાતું જ નહીં, કઈ ખબર જ નહીં પડતી. અમે અમારું ભાન ભૂલી ગયા હતા અને હવે હમણાં દેખાય સૈડી, હમણાં હેડ્યા જ ના.
અને બાકી હા સોય મકાઈ આવે આવું છે, ખબર જ પડતી નહીં. ચિયા બાદ જાવું ચી બાદ ના જાઉં. રવડી રવડી પાછા આવે ને ભૂસી માતાની છોકરી મરી ના હતા. એમ તો
રવડી રવડી ખાટે ના આઈ ધરવડી ઈ વાળો છે.
અડધા હમણાં બહાર ને અમે હમણાં ચેડી ચેડી હેડ્યા આવે રાખો.
એટલે પણ ઉભા તો રહો. ખેડૂત મિત્રોની વેદના તો
આ ખેડૂતોની તમે વેદના નહીં સમજો. એમ તાકો
ખેડૂત મહેનત એટલી કરે
અને નુકસાન એટલું ભોગવે એ એનું નામ ખેડૂત કહેવાય.
અને ખેડૂત જેટલું નુકસાન કોઈ ના ભોગવી શકે.
આ ખેડૂત દાયરા પાડો દેખાતાય નહીં દેખાતાય.
આ કન્વર્જી બીજા કન્વર્જી છે.
આવું સાહસ ના કરે. કન્વર્જી ના હેડ
હા હવે આવ્યો કાંક અધેર.
ક્યાં આવ્યું નથી તમે
હા હા
તો હવે કાંઈક બારી નીકળ્યા છે.
હવે બારી નેહરે ને આઈડા પાલ્યા. તો આમ તો આખો મિત્રો અહીંયા આ આખા આઈડા આખા બોળાઈ ગયા છે. આ જોઈને પાછા ખેડૂત આપઘાત ના કરે ત્યારે બીજું શું કરે? એમ તો આખો જો એક જણા જુઓ તમે, આ ખેડૂતોની આવી હાલત થાય છે. એમ તો આખો આટલા પાણીમાં કેટલા બાપડા ને દે બે દે કેટલું બાપડા ખટપટ કાઢે.
બધા માણસાની તો માણસાની આ ખિસકોલીની શું હાલત છે તમને દેખાય?
આખી આપણા આવા પ્રાણી કેટલા બધા મરી ગયા છે અને ખેડૂત આવું જોઈ દઈને બાપડા ખૂબ આપઘાત કરી નાખે. તો માતાની સોગંદ એટલે ખૂબ કાળો વરસાદ આવી ગયો છે. તો વાત કાળો કેર થઈ ગયો છે.
કાળો કેર છે,
વરસાદ આવતો નતો એટલે ઘણા આઈડા તરહાતા હતા અને તારી વરસાદ આવ્યો છે તો બધાનું મોઢે ડોકો થઈ પડ્યા. તો આરે આઈડા તો રહેવાના નહીં, આઈડા તો નહીં રહેવાના, આખા બધા એમ સાફ થઈ જશે.
બળી જશે મિત્રો.
એમ જુઓ તો સારું સારું.